નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે માહિતી આપતા કહ્યું હતું કે રાજ્ય સરકાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડીની ભરતી માટે 8,63,000 કરતાં વધુ અરજીઓ મળી છે, જે પૈકી 7,11,000 અરજીઓ કન્ફર્મ છે, જ્યારે 1.50 લાખ અરજીઓની ચકાસણી હજુ બાકી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે 7 મે સુધી લાયકાત ધરાવનાર ઉમેદવારો અરજી કરી શકશે, ત્યારે ઉમેદવારોને ફોર્મ ભરવામાં તકલીફ ન થાય તે માટે સોશિયલ મીડિયાના માધ્યમથી માર્ગદર્શન આપવામાં આવે છે. તે માટે વેબસાઇટ ઉપરાંત હેલ્પલાઇનનો ઉમેદવાર તેમના પ્રશ્નો બાબતે માર્ગદર્શન લઈ શકશે.
તથા લોકરક્ષક ભરતીની અરજી લેવાનું ચાલુ છે, જે 4 એપ્રિલથી શરૂ કર્યું છે, 30 એપ્રિલે પૂર્ણ થવાનું છે. હવે 5 દિવસ બાકી છે, ત્યારે કુલ 8,63,000 જેટલી અરજી થઈ છે અને 7,11,000 જેટલી અરજી કન્ફર્મ થઈ છે. 30 તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ 7 મે છે. હા, એટલે ઉમેદવારો પાસેથી જે કંઈ પ્રશ્નો આવે છે એની હેલ્પલાઇન પર જવાબ આપવામાં આવે છે અને ઉમેદવારોના પ્રશ્નો અમે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન તરીકે પણ વેબસાઇટ ઉપર મૂકેલા છે. એ સિવાય યુટ્યુબ વિડીયો મારફતે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઉમેદવારો હવે ઝડપથી પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, કારણ કે 8,63,000 અરજી થઈ, એમાંથી 7,11,000 અરજી જ હજુ કન્ફર્મ થઈ છે, એટલે 1.5 લાખ અરજી જે છે એ હજુ કન્ફર્મ થવાની બાકી છે. અને અરજી એપ્લિકેશન કરવામાં આવે અને કન્ફર્મેશન માટે વચ્ચેનું જે કામ છે તે છે ફોટો અપલોડ કરવાનું અને સહી અપલોડ કરવાનું. આ બંને વસ્તુ અપલોડ કર્યા પછી અરજી કન્ફર્મ થતી હોય છે. એટલે 1.5 લાખ જેટલી અરજી જે કન્ફર્મ થવાની બાકી છે એમાં બે વસ્તુ અપલોડ કરવાની બાકી છે એવું આપણે માની શકીએ. અને એટલે એ ઉમેદવારોને ખાસ એ કહેવાનું કે જેમ જેમ નજીકના દિવસો આવશે એમ જો એકસાથે વધારે લોકો અરજી કરશે તો એમને અપલોડ કરવામાં મુશ્કેલી પડશે, એટલે એ લોકો ઝડપથી અપલોડ કરી દે.
તો ગાંધીનગર શહેર અને જિલ્લામાં મોબાઈલ ચોરી અને મોબાઈલ ગુમ થવા મામલે જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમશેટ્ટી દ્વારા વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને તે માટે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના 11 જેટલા રાજ્યોમાં જે રીતે ટીમો મોકલવામાં આવી હતી અને 11 જેટલા મોબાઈલ સહિત 230 જેટલા મોબાઈલ જે ચોરીના રિકવર કરવામાં આવ્યા હતા. ત્યારે રવિ તેજા વાસમશેટ્ટી દ્વારા મહત્વની માહિતી પણ આપવામાં આવી હતી.
गांधीनगर पुलिस पिछले 15-20 दिन से ड्राइव चला रहे थे या मोबाइल फ़ोन्स रिकवर करने के लिए। आप सब जानते ही हैं कि सेंट्रल गवर्नमेंट ने CEIR portal launch किया है। संचार साथी वेबसाइट में अगर कोई भी किसी का मोबाइल फ़ोन गुम हो जाता है, वो वेबसाइट ऊपर आप रिपोर्ट कर सकते हैं। इस वेबसाइट को यूज़ करते हुए गांधीनगर पुलिस ने लगभग 220 मोबाइल फ़ोन्स रिकवर किया पिछले 15-20 डेज़ में, जो 2023 और 24 में अलग अलग जगह पे चोरी किया गया, किसी का मिसप्लेस हुआ, ऐसा मोबाइल फ़ोन्स। CEIR portal में कोई भी आदमी अपना मोबाइल के बारे में अपलोड कर सकते हैं डाटा, या आप जब पुलिस में कंप्लेन करेंगे इसमें डाटा पुलिस अपलोड करेंगे। बेस्ट पार्ट ये है कि ये पोर्टल का जब भी आप कोई भी फ़ोन नंबर का फ़ोन का डिटेल्स अपलोड करते हैं, तुरंत वो IMEI block हो जाता है। कोई भी आदमी वो मोबाइल फ़ोन यूज़ नहीं कर पाएंगे जब तक ये IMEI unlock होगा। तो पब्लिक से यही अपील है कि कोई भी आपका अगर मोबाइल फ़ोन लॉस्ट हुआ या चोरी हुआ, तुरंत पुलिस को अप्रोच करें, या नहीं तो आप खुद CEIR portal पे अपलोड कर सकते हैं। आपका आधार कार्ड और एक एक्स्ट्रा नंबर देके जब भी कोई भी वो मोबाइल फ़ोन यूज़ करेंगे, आपको तुरंत अलर्ट आएगा फ़ोन पे।
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ટ્રાન્સપોર્ટ સર્વિસ હંમેશા વિવાદમાં આવતી હોય છે, ત્યારે આ વખતે બીઆરટીએસ બસના ડ્રાઈવરનો વાયરલ થયેલો વિડીયો અત્યારે હાલ તો ચર્ચામાં આવ્યો છે. બસનો ડ્રાઈવર બસ ચલાવતી વખતે આઈપીએલ જોતો નજરે પડી રહ્યો છે, ત્યારે વાયરલ થયેલો વિડીયો અંજલીથી મણિનગર રૂટ ઉપર દોડતી બસનો છે. ત્યારે કોન્ટ્રાક્ટર ચાર્ટર્ડ સ્પીડની આ બસ છે. તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને માત્ર 1 લાખની પેનલ્ટી કરીને સંતોષ માનવામાં આવ્યો છે અને સાથે જ એએમટીએસ અને બીઆરટીએસના ડ્રાઈવરો દ્વારા અવારનવાર અકસ્માતો કરવામાં આવે છે, ત્યારે ટ્રાફિક સિગ્નલનું પાલન કરાતું નથી અને લોકોના જીવને જોખમમાં મૂકવામાં આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટરને માત્ર પેનલ્ટી કરવાને બદલે કેમ કોઈ અન્ય શિક્ષાત્મક પગલાં ભરવામાં આવતા નથી તે એક પ્રશ્ન છે.
છે. આ એએમટીએસ અને બીઆરટીએસની અંદર દરેક ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, જે સ્વતંત્ર પાર્ટીની આ જે બસો દોડી રહી છે એની ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. પરંતુ આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે એ કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ગઈકાલની જે ઘટના બીઆરટીએસની બની, વિડીયો વાયરલ થયો, એવા એવા જો ડ્રાઈવરો હોય, એએમટીએસમાં હોય કે બીઆરટીએસમાં હોય, એવા ડ્રાઈવરોને નોકરીમાંથી રૂખસદ આપવામાં આવે, એને માફ ન થાય, એને નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો છે. તદુપરાંત જે પણ ઓપરેટર છે, આવા ઓપરેટરની જો વર્ષ દરમિયાન વધારે માત્રામાં ભૂલો થાય, હાલમાં બસ ઓપરેટર છે તેને 1 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે.
આગામી 7મી મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે તંત્ર દ્વારા ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગ દ્વારા પણ મતદાન મથકો ઉપર મેડિકલ ટીમ અને સાથે સાથે મેડિકલ કીટ પણ અત્યારે તો જે ઉપલબ્ધ કરવામાં આવશે. મતદાન મથકો પર એક મેડિકલ કીટ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવશે, જેમાં બેન્ડેજ, પેરાસિટામોલ સહિતની પ્રાથમિક જરૂરિયાતવાળી દવાઓ અને મેડિકલ સાધનો તેમજ ગરમીને ધ્યાનમાં રાખીને ઓઆરએસના પેકેટ પણ રાખવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી રાખવામાં આવેલ છે, કોર્પોરેશન દ્વારા જે પણ કોઈ બૂથ છે ત્યાં મેડિકલ કીટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ મેડિકલ કીટમાં એન્ટીબાયોટિક્સ છે, માથાના દુખાવો છે, એબડોમિનલ પેઇન હોય કે અન્ય જે દવા છે તે દવાની ઉપલબ્ધિ રાખવામાં આવશે. સાથે સાથે કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટર પણ ચાલુ રાખવામાં આવશે. જો કોઈ સંજોગોમાં પેશન્ટને વધુ સારવારની જરૂર જણાય તો આ અર્બન હેલ્થ સેન્ટરમાં તેમજ હોસ્પિટલમાં સારવાર આપી શકાય. આ પ્રકારની ટોટલ 1200 જેટલી કીટ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલી છે અને જે ચૂંટણી દરમિયાન મતદાન મથક પર રાખવામાં આવશે.
ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવેલા ધર્મરથ વઢવાણ ખાતે પહોંચ્યો હતો, જ્યાં ધર્મરથ પહોંચતાની સાથે જ ઠેર ઠેર સ્વાગત સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. નારી અસ્મિતાની લડાઈમાં સૌ સમાજને સાથે રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. ત્યારે પરસોત્તમ રૂપાલાના વાણીવિલાસ બાદ ક્ષત્રિય સમાજ દ્વારા જે આપવામાં આવી રહ્યા છે અલગ અલગ વિરોધ પ્રદર્શન, સાથે સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટી વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને ધર્મરથ પ્રસ્થાન થયા બાદ 3 દિવસ તાલુકામાં પણ ફર્યો હતો.
રૂપાલા દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું હતું એના વિરોધમાં ક્ષત્રિય સમાજે 18 વરણને સાથે રાખીને જે ધર્મરથનું આયોજન કર્યું છે અને ધર્મરથ શુક્રવાર કાઢવામાં આવ્યો છે કે 18 વરણને સમજાવવા માટે કે ભાઈ આ દરેકની અસ્મિતાનો સવાલ છે, આ દરેકની બેન દીકરીનો સવાલ છે, માટે આ ધર્મરથનું આયોજન કર્યું છે. અને અમારે એને અત્યાર સુધી અમે ઘણા બધા આયોજનો કર્યા, ઘણી બધી વાતચીતો કરી, ઘણી બધી મિટિંગો કરી, છતાં પણ એનું કોઈ જ પરિણામ ક્ષત્રિય સમાજને મળ્યું નથી. માટે આ ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર અને ઝાલાવાડ જિલ્લામાં ભાજપને ગામડે ગામડે પહોંચાડવાની જે વ્યથા અમે કરેલી છે, જે મહેનત કરેલી છે, એનું આજે અમે આ પરિણામ, દુષ્પરિણામ ભોગવી રહ્યા છીએ. સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોને જે રીતે અવહેલના કરેલી છે એ તો ઠીક, એ સહન કર્યું, પરંતુ માણસ બોલેલા શબ્દનો ગુલામ છે, નહીં બોલેલાનો બાદશાહ. રૂપાલાએ જે પ્રવચન આપ્યું રાજકોટમાં અને એની સ્પીચ ઉપરથી જે વિસ્ફોટ સુરેન્દ્રનગર ખાતેથી શરૂ થયો અને સમગ્ર Gujarat નહીં પરંતુ Gujarat ઉપરાંત રાજસ્થાન, એમપી અને યુપી સુધી આ રોષ પહોંચેલો છે અને એ રોષને ડામવા માટે ઘણા જ પ્રયત્નો થયા, છતાં પણ આજે અસ્મિતા જાળવવા માટેનો જે રથ, ધર્મરથ ઝાલાવાડ જિલ્લામાં ધામાથી શક્તિ મંદિરમાંથી નીકળેલો છે, એ આજે અત્યારે અહીંયા આવી રહેલો છે અને એના સન્માન માટે, એના સ્વાગત માટે અને અહીંથી જે રેલી સ્વરૂપે શક્તિ મંદિર સુધી જવાનું છે અને સમગ્ર ઝાલાવાડના અને સુરેન્દ્રનગરના સમગ્ર સમાજને સાથે રાખીને આ કાર્યક્રમ થયેલો છે.
વિશ્વ મેલેરિયા દિવસના અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં પોરાનાશક માછલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઈસ્ટ ઝોનમાં પણ જે રીતે બાલક હનુમાન, પેડક રોડ, વેસ્ટ ઝોનમાં રૈયા ચોકડી, સેન્ટ્રલ ઝોનમાં આંબલિયા હનુમાન મંદિર જંકશન પ્લોટ ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વ મેલેરિયા દિવસ 25 એપ્રિલ અનુસંધાને આપણે બાલક હનુમાન ચોક, પેડક રોડ ખાતેથી પોરા ભક્ષક માછલી, જે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગચાળાને અટકાવે છે, એવી માછલીનું આપણે આજે વિતરણ કરી રહ્યા છીએ. દરેક લોકોને આપણે સમજાવીએ છીએ અને અહીંથી આપણે એમને માછલી આપીએ છીએ, જે પોતાના ટાંકા પાણીના ખુલ્લા પાત્રોમાં મૂકી શકે છે અને પોરા ભક્ષક માછલી આ લાર્વાને ખાવાથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગચાળાને આપણે અટકાવી શકીએ છીએ. રાજકોટના ત્રણેય ઝોનમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે. પૂર્વ ઝોનમાં બાલક હનુમાન ચોક ખાતે, સેન્ટ્રલ ઝોનમાં હનુમાનજી મંદિર પાસે અને વેસ્ટ ઝોનમાં પણ આ જ કાર્યક્રમ અવિરત ચાલી રહ્યો છે. અત્યારે આ 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા અંતર્ગત આપણે જુદા જુદા ઇન્ડસ્ટ્રીયલમાં, સ્કૂલમાં, કોલેજમાં, આપણા યુએસસીમાં, હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટરમાં આશા દ્વારા, એમપીડબ્લ્યુ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમને ભાગ રાખી લાઈવ પ્રેઝન્ટેશન સાથે આપણે લોકોને માહિતગાર કર્યા છે અને આના વિશે જાગૃતિ પણ ફેલાવેલી છે.
રાજ્યભરમાં આગામી 7મી મેના રોજ યોજાનારું મતદાન શાંતિપૂર્વક સંપન્ન થાય તે માટે થઈને વહીવટીતંત્રની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જેના અનુસંધાનમાં બનાસકાંઠાના પાલનપુરમાં મતદાન શાંતિપૂર્વક સંપન્ન થાય તે માટે તંત્ર સજ્જ બની ગયું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પશ્ચિમ પોલીસ અને બીએસએફના જવાનો ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરતા પણ જે રીતે નજરે જોવા મળી રહ્યા છે, ત્યારે પોલીસ અને બીએસએફના જવાનો ઠેર ઠેર ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.
આગામી લોકસભા ચૂંટણી અન્વયે પાલનપુર સિટી પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તથા બીએસએફની સાથે પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આજે. અને આશરે પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના 10એક કિલોમીટર એરિયામાં ચાલીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એરોમા સર્કલ, આબુ હાઈવે, કોઝી વિસ્તાર, નવા બસપોર્ટ વિસ્તાર વગેરે વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આજરોજ આવેલ હતું.
કચ્છ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રાન્સપોર્ટરો અને નાના ધંધાર્થીઓના પ્રશ્ન ન સાંભળતા હોવાના વિવિધ આક્ષેપો સાથે થોડાક દિવસથી એક મામલો ચર્ચામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છ ટ્રક એસોસિએશનના પ્રમુખ ધારાસભ્ય પુત્ર ઘણા દિવસથી જે રીતે આ મુદ્દે વિવિધ આક્ષેપો કરી રહ્યા છે, ત્યારે સ્પષ્ટ સમર્થન સાથે કચ્છ જિલ્લા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કોણ બનશે તે મુદ્દાને લઈને પણ ક્યાંક એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમાં આપણે જિલ્લા ટ્રક એસોસિએશન બિઝનેસ હાલે છે. આપણે એનામાં પ્રમુખની 3 વર્ષે વરણી થાય, તો 7 વર્ષ પહેલા અમે એને પ્રમુખ તરીકે જાહેર કરેલા. 7 વર્ષમાં એક મિટિંગ એની બોલાવી નથી, એકે નહીં. પછી ટ્રક માલિકનો ફોન ન ઉપાડે એટલે એ બધાને વિરોધ હતો, વારંવાર અમારા ઘરે ફરિયાદ આવતી. પછી અમે ફોન કરતા તો એ ઉપાડે નહીં ફોન. પછી વાસણભાઈને કીધેલું, એને દીકરાને કીધેલું કે ભાઈ આને સમજાવો, ફોન ન ઉપાડે, કોઈને પ્રશ્ન સોલ્વ ન કરે, મજા ના આવે. પછી અમે જિલ્લા એસોસિએશનની જનરલ મિટિંગ નક્કી થયું આજ. તો એ જનરલ મિટિંગમાં હજી મિટિંગ શરૂ થાય એના પહેલા ટ્રક વગરના માણસો ભાડૂત એ તેડી આવી અને સીધો એને પ્રમુખ જાહેર જ કરી નાખ્યો. અને પેલી ચર્ચા થાય, હિસાબ વાંચન થાય, પછી બધું કહેવાય કે ભાઈ કોઈ ઈચ્છા હોય તો તમે નામ આપો. અને પછી એમ હોય તો તે પ્રમાણે ઠીક છે. તો પછી મેં મને માઇક દે તો મને શાંતિ લાગે, તો માઇક એને લીધું નહીં. તો પછી હવે એ લોકો એની જાહેર કર્યો જે ટ્રક માલિક વગરના હતા ભાડૂતો, અને અબાજુ જે વિભાગ હતો એને દીકરાસિંહ પ્રહલાદસિંહ દીકરાને જાહેર કર્યો. એટલે હવે બે એસોસિએશન થઈ ગયા અને અત્યારે એસોસિએશન બે લોકો જાહેરાત કરી અને નોખા કર્યા, શાંતિપૂર્વક અત્યારે નોખા થઈ ગયા. અને હવે એ એનું એસોસિએશન હલાવે, આ બાજુવાળા પશ્ચિમ વિભાગ હલાવશે અને એમાં આખા કચ્છને હાલવાની છૂટ.
રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર 4ના 3 પેપરના પ્રશ્નો લીક કરવા મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે વિરોધ વ્યક્ત કર્યો હતો. તાત્કાલિક પોલીસ ફરિયાદ કરવાની જે રીતે માંગ સાથે 5 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. 5 દિવસમાં કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ જવાબ મેળવવા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. જ્યાં સુધી નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તારીખ 19/4/2024ના રોજ બીસીએસએમ 4નું પેપર લીક થયું હતું અને આને 5 દિવસ વીતી ગયા હોવા છતાં હજી યુનિવર્સિટી પ્રશાસન દ્વારા આ બાબત પર એક પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. યુનિવર્સિટી પ્રશાસન જાણે પેપર લીકના કૌભાંડીઓ સામે નતમસ્તક હોય અને હજી સુધી એના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી નથી. વિદ્યાર્થી પરિષદ દ્વારા તારીખ 20ના રોજ યુનિવર્સિટી પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી દ્વારા મૌખિક રજૂઆત, મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી કે 5 દિવસની અંદર આના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હજી સુધી આ બાબતે કાર્યવાહી નથી થઈ અને પોલીસ એફઆઈઆર પણ દાખલ નથી થઈ. તો આજે વિદ્યાર્થી પરિષદ ફરીથી આનો જવાબ માગવા માટે આવ્યું છે અને ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી આપી રહ્યું છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવી ચૂકી છે, ત્યારે વધુ એક વિવાદ છે તે બીસીએ સેમિસ્ટર 4નું છે તે પેપર લીક થયા બાદ છે તે એબીવીપી દ્વારા છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને 5 દિવસનું છે તે અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. ત્યારે આજે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે હાલ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા અને જવાબ મેળવવા માટે પહોંચ્યા હતા, પરંતુ કુલ સચિવ ન હાજર હોવાના કારણે છે તે એબીવીપીના કાર્યકરો અને જે પોલીસ વચ્ચે છે તે ઘર્ષણ જોવા મળ્યું હતું. આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને જે વાત કરવામાં આવે તો પોલીસ કર્મી અને જે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે તેમના વચ્ચે તૂતુમે પણ જોવા મળી હતી. અને જે વાત કરવામાં આવે તો જે એબીવીપીના કાર્યકર્તાઓને છે તે કુલ સચિવની ચેમ્બરમાં છે તે ઘેરાવો કર્યો હતો અને ત્યારબાદ છે તે કુલપતિની ચેમ્બર બહાર જે અટકાવતા છે તે હાલ છે તે ઉગ્ર છે તે વિરોધ દર્શાવી રહ્યા છે. એબીવીપીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે છે પેપર લીક થયા બાદ છે તે હાલ જવાબ મેળવવા માટે પહોંચ્યા હતા, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલસચિવ હાજર ન હોવાના કારણે છે તે હાલ છે તે ઉગ્ર બોલાચાલી જોવા મળી રહી છે.
આજથી 10 વર્ષ પહેલા આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસ સ્વામી મહારાજે સત્સંગ અને સંસ્કારોનું સિંચન સદાય મળી રહે તેવા ઉમદા હેતુસર બોડીદ્રા બુઝુર્ગમાં જે રીતે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક મંદિર સંકુલને 10 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની નિશ્રામાં બોડીદ્રા બુઝુર્ગમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના દશાબ્દી મહોત્સવનું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભવ્ય શોભાયાત્રા, સમૂહ પારાયણો, અન્નકૂટ સાથે અનેક આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે આ તકે અમૂલ્ય અવસરનો લાભો લેવા માટે હરિભક્તોએ હર્ષોલ્લાસ સાથે ત્યાં ભાગ લીધો હતો અને પ્રસંગને લઈને સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજે જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને ભગવાનમાં દ્રઢ આશરો રાખીને મનુષ્ય જીવનને સાર્થક કરવું.
પૂર્વ Gujarat ના પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકામાં આવેલું બોડીદ્રા બુજર્ગ એક આદર્શ ગામ છે, જ્યાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના ઉત્તરાધિકારી એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજથી 10 વર્ષ પહેલાં મંદિરની રચના કરી હતી. એ મંદિરમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિ પધરાવ્યા હતા, જેને આજકાલ કરતાં 10 વર્ષ પૂર્ણ થતાં અહીંના સંતોને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ મંદિર બોડીદ્રા બુજર્ગ દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવન પ્રાણપજી બાપાશ્રીની વાતો, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો તેમજ આતશબાજી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, પાટોત્સવ વિધિ, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવા અનેક કાર્યક્રમોના આયોજનમાં દેશ વિદેશના હરિભક્તો ઉપસ્થિત રહી અને કાર્યક્રમનો લાભ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Gujarat ના તમામ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ ફરી રહ્યો છે. ત્યારે અંબાજીમાં ક્ષત્રિય સમાજના લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. પગપાળા યાત્રા કરીને ક્ષત્રિય સમાજના લોકો મા અંબાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને માતાજીના ચરણોમાં વંદના કરી હતી. ત્યારબાદ અંબાજીથી ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે ઢોલ નગારા અને ડીજેના સાથે રથમાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાયા હતા. જોકે અસ્મિતાની લડાઈને લઈને તેઓમાં હજુ પણ આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહે પ્રજાજોગ સંદેશ પણ આપ્યો હતો.
માં જગદંબાના ચરણોમાં વંદના કરી, ધ્વજારોહણ કર્યું અને આજે જેમ Gujarat ના તમામ જિલ્લાઓમાં 2 દિવસ પહેલા થી ધર્મ રથ એ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે, એમ આજથી બનાસકાંઠાનો ધર્મ રથ માં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ. અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર Gujarat ની પ્રજા સુખી થાય, સુખ શાંતિ અને સમૃદ્ધ Gujarat, સલામત Gujarat, સૌનો સાથ સૌનો વિકાસ એ Gujarat, એ માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મ રથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ. આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, અમારા જાગીરદાર ભાઈઓ હોય, ટૂંકમાં અઢારે કોમોના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે.
એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે, વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે Gujarat ના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા, રાજકોટ હતા, પણ ગામે ગામ જે ઉમરકો અમને મળી રહ્યો છે. અને અમારો આ ધર્મરથ આપ જાણો છો કે અસ્મિતાની લડાઈ છે.
યાત્રાધામ દ્વારકા ખાતે દ્વારકાધીશ જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી પહોંચ્યા હતા. ત્યારે દ્વારકાધીશના દર્શન કરીને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ ધન્યતા અનુભવી હતી. ત્યારે પરિમલ નથવાણીએ જગતગુરુ શંકરાચાર્યજીના પણ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા બાદ સાંસદ પરિમલ નથવાણીએ પ્રેસ કોન્ફરન્સમાં યોજી હતી, જેમણે કહ્યું હતું કે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી જે પણ અત્યારે છું તે તેમના આશીર્વાદથી છું. દ્વારકાધીશની જે નગરી છે તેમાં હેરિટેજ બિલ્ડિંગો તેમજ કોરિડોરનો વિકાસ પણ થશે. ત્યારે ક્ષત્રિય સમાજના આંદોલન વિશે તેમણે સમાજનો મામલો છે તેના ઉપર હું કંઈ નહીં બોલી શકું તેવું નિવેદન આપ્યું હતું.
આજે જે પણ કંઈ હું છું અને દ્વારકાધીશની કૃપા, કોઈ પણ જાતની આવડત વગર મને જે દ્વારકાધીશે જે આશીર્વાદ આપ્યા છે અને જે રીતે હું આગળ આવ્યો, આજે સંસદ સભ્ય બન્યો, રિલાયન્સમાં આવ્યો, એ બધું દ્વારકાધીશની કૃપા છે. અને એને કારણે હું ઘણા વખતથી, આપ જાણો છો કે 15 વર્ષ જેવા તો મેં લગભગ ટ્રસ્ટમાં અહીંયા કાઢ્યા છે મંદિરમાં.
તો પાટણમાં શિક્ષક દ્વારા પેપર તપાસવાને બહાને વિદ્યાર્થીને ઘરે લઈને શારીરિક અડપલા કરવાને મામલે આખું શહેર લંપટ શિક્ષક ઉપર ફિટકાર વરસાવી રહ્યું છે. ત્યારે આ બાજુ 2 દિવસ બાદ શાળા મંડળ દ્વારા શિક્ષક રણજીત ચૌધરી સામે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. ત્યારે 2 દિવસ બાદ લંપટ શિક્ષક રણજીત ચૌધરીને એક્સપેરિમેન્ટલ શાળા મંડળે ફરજ પરથી સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે શિક્ષક રણજીત ચૌધરીએ કરેલા કૃત્યને લઈને વિદ્યાર્થીના પરિવારે શિક્ષકને માર પણ માર્યો હતો. ત્યારે પાટણ ડી ડિવિઝન પોલીસને પણ સોંપવામાં આવ્યો હતો. એપોલો હોસ્પિટલ અમદાવાદ ખાતે Gujarat ના પ્રથમ જીનોમિક્સ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરીને સ્વાસ્થ્ય સેવાના વિસ્તરણની જાહેરાત કરી હતી. સાથે જ જીનોમિક્સમાં રોકાણ વધારવા માટે એપોલો જીનોમિક્સ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરી હતી. આ અગાઉ મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ અને કલકત્તામાં તેની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે ચેપી રોગો સામે લડવામાં ઘણી પ્રગતિ કરી છે. જોકે ભૂતકાળમાં આનુવંશિક વિકૃતિઓની ઘણી અવગણના કરવામાં આવતી હતી. ત્યારે જીનોમિક્સ સાથે આ રોગના લક્ષણો ઓળખી શકાય અને શરૂઆતથી જ નિદાન અને યોગ્ય સાર સંભાળની તેનું નિરાકરણ લાવી શકાશે.
આજે અપોલો હોસ્પિટલ્સ અપોલો જીનોમિક ઇન્સ્ટિટ્યૂટનું ઉદ્ઘાટન કરી રહ્યું છે.
જેનેટિક્સ, ઘણું બધું રિસર્ચ આ વિષયમાં અત્યારે થઈ રહ્યું છે. હવે લેબોરેટરીમાંથી બહાર નીકળીને જેનેટિક્સ પેશન્ટના ધ્યાન રાખવામાં, પેશન્ટની દવાઓમાં, પેશન્ટ કેરમાં આવી રહ્યું છે. એટલે આ એક બહુ જ મોટું પગલું છે Gujarat માટે. ઘણા બધા રોગ એવા હોય જે અનુવંશિક રોગ હોય, પેઢી દર પેઢી ફેમિલીઝમાં જોવા મળતા હોય. જો એ રોગ પકડાઈ જાય તો આપણે આખા પરિવારને હેલ્પ કરી શકીએ. કોનું રિસ્ક કેટલું છે એની જાંચ કરાવીને આપણને ખબર પડી શકે કે કયા વ્યક્તિઓને આ રોગ થઈ શકવાની સંભાવના છે.
आज ऑफिशियल तरीके से यहाँ हॉस्पिटल में जेनोमिक्स डिपार्टमेंट का इनॉग्रेशन हुआ है और ये बहुत अच्छी बात है पूरे Gujarat स्टेट के लिए कि अब जेनेटिक बीमारियों को हम पकड़ पाएंगे और उनका इलाज और उनके जो बचाव की संभावना है उसको बढ़ा पाएंगे। तो जेनेटिक्स का रोल हर ब्रांच में, चाहे वो हार्ट संबंधित बीमारियां हों, चाहे वो किडनी संबंधित बीमारियां हों, चाहे ब्रेन संबंधित बीमारियां हों, और हर उम्र के लोगों को जेनेटिक बीमारियां हो सकती हैं। तो अगर कोई भी ऐसा पेशेंट है जिसका बीमारी या तो एक उम्र में जो होनी चाहिए उससे कम उम्र में हो गई है, जैसे कि किसी का किडनी है तो वो 40 साल की उम्र में अगर किडनी फेल हो गई है, या फिर किसी को 20 साल की उम्र में हार्ट अटैक आ रहा है, या किसी का फैमिली में बार बार वही चीज़ देखने में मिल रही है, तो ऐसे जो मरीज़ होते हैं उनके अंदर जेनेटिक पूरा अध्ययन होना, उनका टेस्ट होना इम्पॉर्टेंट है, क्योंकि इससे हम उनके इलाज में हेल्प कर सकते हैं। उनको जो बच्चे हैं या फिर फैमिली में और मेंबर्स हैं उनमें हम इस बीमारी को बचाव कर सकते हैं, या फिर जो उसका ऑनसेट है अगर होने वाला है तो उसको हम काफ़ी पीछे धकेल सकते हैं। तो इस प्रकार जो पॉपुलेशन है उसका हेल्थ हम एक रिलेटिवली बेटर तरीके से मेंटेन कर पाएंगे अगर हम लोग इस जो जेनेटिक्स ब्रांच है इसकी तरफ पेशेंट्स आएंगे। जेनेटिक टेस्टिंग के लिए अभी जो भी लास्ट इन्फॉर्मेशन है उसके हिसाब से PMJY में वो टेस्टिंग का खर्चा अभी कवर नहीं होता है। और ये जो बीमारियां होती हैं इनको हम रेयर डिसऑर्डर्स बोलते हैं। तो ये लगभग 7,000 से 8,000 बीमारियां होती हैं जो रेयर बीमारियां होती हैं। इनमें से कुछ बीमारियों का इलाज अब धीरे धीरे आने लगा है और आने वाले समय में और बीमारियों का इलाज आएगा और आगे आने वाले समय में भारत खुद भी ऐसी बीमारियों के लिए जो दवाएं हैं उनको निर्मित करने का प्रयास करेगा। पर जब तक ऐसा नहीं होता है तब तक हमारे पास ये है कि जितना बचाव हम कर सकते हैं, प्राइमरी प्रिवेंशन या सेकेंडरी प्रिवेंशन बोलते हैं, तो उसकी तरफ हमें ज़्यादा अपना ध्यान फोकस करना चाहिए। जेनेटिक टेस्ट अलग अलग टाइप के होते हैं, ठीक है। एक होता है कि जिसको होल एक्सोम सीक्वेंसिंग बोलते हैं, जो मोटा मोटा जो 7,000 8,000 बीमारियों के लिए जो एक मेजर टेस्ट होता है, उस टेस्ट का खर्चा 15 से 18,000 रुपये।
રાજકોટના મૃતક હમીર રાઠોડની કસ્ટોડિયલ ડેથના મામલે પોલીસે મૃતકને ઘરેથી લઈ જતી ઘટનાનો વિડીયો વાયરલ કર્યો હતો. રાજકોટમાં 16 તારીખે જે રીતે હમીર રાઠોડનું તથા 24મી એપ્રિલે રાજુ સોલંકીનું મૃત્યુ થયું હતું, ત્યારે રાજુ સોલંકીને પાડોશી સાથે માથાકૂટ થઈ હતી અને હમીર રાઠોડ મધ્યસ્થ થવા માટે ગયો હતો. આ સમગ્ર ઘટનામાં એએસઆઈ અશ્વિન કાનગડને આરોપી બનાવવામાં આવ્યા હતા. તેમની 2 દિવસ પહેલા ધરપકડ કરવામાં આવી હતી. ઘટનામાં અન્ય કેટલાક પોલીસ કર્મચારીઓ પણ સામેલ છે, તે હજુ સુધી ખુલ્યું નથી. ત્યારે વિડીયો સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉભા થયા હતા. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.